સુરતમાં મ્યુનિસિપલ કોર્પોરેશને બોર્ડના મકાનોના નળ કનેક્શન કાપી નાખતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રશાસને મહાનગરપાલિકાના ઉધના બી ઝોનના સચિનમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડના 171 જર્જરિત મકાનો ખાલી કરવા માટે મોટું પગલું ભર્યું હતું. લોકોના વિરોધ વચ્ચે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે અહીંના 171 ઘરોના 800થી વધુ ઘરોનો પાણી પુરવઠો બંધ કરી દીધો હતો અને આ દરમિયાન લોકોએ પોલીસ સાથે ઝપાઝપી પણ કરી હતી, પરંતુ પોલીસે હળવો બળ પ્રયોગ કરીને ભીડને વિખેરી હતી. હાલ તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને સચિન સ્લમ બોર્ડના મકાનોના નળ કનેક્શન કાપી નાખતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.